નમસ્કાર, આજના બજારમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. બજારમાં થતી ઉતાર ચઢાવ અને બજારમાં મળતા મિશ્ર સંકેતો વચ્ચે આજના કાર્યક્રમની શરૂઆત કરીશું અને ખાસ કરીને એ સમજવાનો પ્રયત્ન કરીશું કે માર્કેટને કયા સેન્ટિમેન્ટ અસર કરી રહ્યા છે અને જે રીતે અત્યારનું માર્કેટ આપણને જોવા મળી રહ્યું છે. ખેર, આજે મંગળવાર, મંગળવારે સેન્સેક્સની વીકલી એક્સપાયરી પણ હતી, એને એને લઈને પણ ક્યાંક ક્યાંક વોલાટિલિટી આપણને જોવા મળી સેન્સેક્સની અંદર. Nifty, બેંક Nifty ની અંદર વોલાટિલિટી, બેંક Nifty માં દબાણ આપણને જોવા મળી રહ્યું છે, એની પાછળના કારણો શું છે એ જાણવાનો પ્રયત્ન કરવો છે. બીજી વસ્તુ કે કયા એવા સેક્ટર્સ છે કે જ્યાં એક બાઇંગ પ્રેશર બની રહ્યું છે અને કયા સેક્ટર્સ એવા છે કે જ્યાં સેલિંગ પ્રેશર બની રહ્યું છે, આ વચ્ચે પણ વાતચીત કરીશું. એ પહેલાં થોડા ઘણા આપણે ડેટાનું પણ એનાલિસિસ કરીએ જે ટીવી સ્ક્રીન ઉપર, આપના ટીવી સ્ક્રીન ઉપર આવશે કે જેમાં આજે કઈ બાજુ લેવલ્સ રહ્યા હતા. Nifty તોતેર પોઈન્ટના ઘટાડા સાથે ચોવીસ હજાર છસો ઓગણપચાસ ઉપર ક્લોઝ આપ્યો છે. સેન્સેક્સની વાત કરીએ તો ત્રણસો આઠ પોઈન્ટના ઘટાડા સાથે એંસી હજાર સાતસો દસ ઉપર ક્લોઝ આપ્યો છે. બેંક Nifty ની વાત કરીએ તો બસો ઓગણસાઠ પોઈન્ટના ઘટાડા સાથે પંચાવન હજાર ત્રણસો સાહીઠ ઉપર ક્લોઝ આપ્યો છે. આ અત્યારના લેવલ્સ છે, પરંતુ ગઈકાલની એક ચર્ચા કરી લઈએ કે ગઈકાલે કેવા પ્રકારનો માહોલ હતો ને આપણે સૌ કોઈ જાણીએ છીએ કે ગઈકાલે ક્યાંક આપણને બેંક Nifty માં એ તો આપણને નરમાશ જોવા મળી હતી, પરંતુ Nifty અને સેન્સેક્સની અંદર ઉછાળો જોવા મળ્યો હતો, ગ્રીન ઝોનમાં બંધ થયો હતો. આજે પરિસ્થિતિ અલગ છે. આજે લાલ રંગમાં Nifty પણ બંધ થયું છે, બેંક Nifty પણ બંધ થયું છે અને સેન્સેક્સ પણ બંધ થયું છે. એટલે માર્કેટ આજે લાલ રંગમાં બંધ થયું છે. શું સંકેતો માર્કેટ આપી રહ્યું છે એ સમજવું ખૂબ જરૂરી છે. સેન્સેક્સ ત્રણસો આઠ પોઈન્ટ, Nifty ચોવીસ હજાર છસો ઓગણપચાસની સપાટી ઉપર બંધ. સાતસોની રેન્જ ક્યાંક Nifty ક્રોસ નથી કરી રહ્યું. પચીસ હજાર તો ખેર એક સાયકોલોજીકલ રેઝિસ્ટન્સ બની રહ્યો છે. એશિયન બજારોની અંદર એક મિશ્ર સંકેત આપણને મળી રહ્યા છે. જાપાનનો નિક્કી પોઈન્ટ ત્રેસઠ ટકા ઘટીને ચાલીસ હજાર પાંચસો ચુમ્માલીસ પર જોવા મળ્યો. કોસ્પી એક એક પોઈન્ટ ઝીરો એક પોઈન્ટ ઝીરો સાત ટકા વધીને ત્રણ ત્રણ હજાર એકસો એક્યાસી ઉપર આપણને જોવા મળ્યો. હોંગકોંગનો હેંગસેંગ જે પોઈન્ટ બાર ટકા વધીને ચોવીસ હજાર સાતસો ત્રેસઠ ઉપર આપણને જોવા મળ્યો. ચીનનો સંઘાઈ કોમ્પોઝિટ પોઈન્ટ ત્રેપન ટકા વધીને ત્રણ હજાર છસો બે પર જોવા મળ્યો. ખાસ કરીને જે અસર કરતા ડેટા છે, જે આપણે ઓબ્વિયસલી રાત્રે એ ડેટાનું મોનિટરિંગ થતું હોય છે અને ગિફ્ટ Nifty ગિફ્ટ Nifty માં પણ એક નરમાશ આપણને એક દબાણ જોવા મળ્યું છે. ગતરોજ નાસ્ડેકની વાત કરીએ કે ડાઉજોન્સની વાત કરીએ, એસએનપી ફાઇવ હંડ્રેડમાં વાત કરીએ તો કેવા પ્રકારે ગતરોજ ત્યાં માહોલ હતો અમેરિકાની અંદર, એના આંકડા ઉપર એક વખત નજર કરી દઈએ તો ડાઉજોન્સમાં દોઢ ટકા જેટલો વધારો જોવા મળ્યો, ચુમ્માલીસ હજાર એકસો ચોત્રીસ ઉપર ક્લોઝ આપ્યો હતો. નાસ્ડેક કોમ્પોઝિટ કે જેમાં પોણા બે ટકા જેટલો આપણને વધારો જોવા મળ્યો, એકવીસ હજાર ચોપન ઉપર બંધ આપ્યો. એસએનપી ફાઇવ હંડ્રેડ જેમાં પણ દોઢ ટકા ઉપર આપણને વધારો જોવા મળ્યો છે, એક પોઈન્ટ સુડતાલીસ ટકા વધીને છ હજાર ત્રણસો ત્રીસ ઉપર બંધ આપ્યો. ભારતીય માર્કેટ એટલે કે ઇન્ડિયન સ્ટોક માર્કેટની અંદર મિશ્ર સંકેતો મળી રહ્યા છે અને હાલની તારીખમાં પણ એફઆઈઆઈસ રોકડમાં સતત વેચાણ કરી રહ્યું છે. ખેર, આ પરિસ્થિતિ શું સૂચવી રહી છે એના ઉપર નજર કરવી ખૂબ જરૂરી છે, કારણ કે એફઆઈઆઈનો ડેટા આપણને થોડા દિવસ પહેલાં આપણે જ્યારે જુલાઈ મહિનાની વાત કરી કે જૂન મહિનાની વાત કરીને મોટી માત્રાની અંદર એફઆઈઆઈએ કેશની અંદર વેચવાલી કરી હતી, પણ સામે ખરીદારી ડીઆઈની આપણને જોવા મળી રહી છે. ગતરોજ ચર્ચા હતી કે ટ્રમ્પ પાકિસ્તાન પ્રત્યે ક્યાંક એક દયાળુ વલણ દર્શાવી રહ્યા છે, ઓગણીસ ટકા ટેરિફની વાત કરી. અત્યારે ક્યાંક પરિસ્થિતિ એ પણ સામે આવી રહી છે, એવી વાતો પણ વહેતી થઈ છે કે ટ્રમ્પ હજુ બીજું વધારાનું ટેરિફ લગાવશે. એનું કારણ એ છે કે ઇન્ડિયા રૂસ પાસેથી મોટા માત્રામાં ઓઇલ લે છે અને એને બીજા માત્રાની અંદર નફા સાથે વેચે છે. પણ ઇન્ડિયાનું ઇન્ડિયાનું મસ્ત અને ઇન્ડિયાનું ક્લિયર સ્ટાન્ડર્ડ છે કે દેશ હિત માટે જે કરવું પડશે એ અમે કરીશું, એના માટે કોઈ અમને કશું કહી શકતું નથી. પણ આ પચીસ ટકા જે ટેરિફ છે અને સાથે સાથે પેનલ્ટી, આની અસર આપણને જોવા મળી રહી છે. અને ગતરોજ પણ આપણે ચર્ચા એ ચાલતી હતી કે પહેલી ઓગસ્ટ પછી જે નેચરલ હીરા છે કે ડાયમંડ્સ છે એની ઉપર, એના એક્સપોર્ટ ઉપર દસ હજાર પાંચસો અને લેબગ્રોન જે ડાયમંડ્સ છે એની ઉપર ચૌદસો સિત્તેર કરોડ વધારે ચૂકવવા પડશે. આ પરિસ્થિતિ આપણને ક્યાંક કઈ દિશામાં લઈ જશે? અને બીજી વસ્તુ, ટ્રમ્પ એવું છે કે ભાઈ આજે આ જગ્યાએ ફાયદો દેખાય, કાલે આ જગ્યાએ ફાયદો દેખાય તો એના સાથે, આજે આ જગ્યાએ ફાયદો દેખાશે તો એના સાથે. અને આપણે એ પણ વાત કરવી છે કે શું અમેરિકા ઉપર કે ડોનાલ્ડ ટ્રમ્પ ઉપર ભરોસો રાખી શકાય કે ભારતે હવે સ્વૈચ્છિક રીતે આગળ વધવું પડશે? આ જ મુદ્દે આગળ વધવું છે અને આ જ મુદ્દે ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે ટૂંક સમયની અંદર માર્કેટ એક્સપર્ટ જોડાશે, પરંતુ એ પહેલા ટોપ ગેનર્સની વાત કરી લઈએ. ટાઇટન, જે આપના ટીવી સ્ક્રીન ઉપર આપ જોઈ શકો છો, ટોપ ગેનર્સમાં ટાઇટન સડસઠ રૂપિયાના વધારા સાથે ત્રણ હજાર ચારસો ચોવીસ રૂપિયા ઉપર બંધ આપ્યો છે. ઇન્ડસઇન્ડ બેંક જે તેર રૂપિયાના વધારા સાથે ઓલમોસ્ટ ચૌદ રૂપિયા તેર પોઈન્ટ પંચાણું રૂપિયાના વધારા સાથે આઠસો અઢાર ઉપર ક્લોઝ આપ્યો છે. મારુતિ સુઝુકી એકસો ઇઠ્યોતેર રૂપિયાના વધારા સાથે બાર હજાર પાંચસો તેતાલીસ રૂપિયા ઉપર ક્લોઝ આપ્યો છે. કોલ ઇન્ડિયા જેમાં પાંચ રૂપિયાના વધારા સાથે ત્રણસો ઓગણએંશી પોઈન્ટ પંચોતેર રૂપિયા ઉપર ક્લોઝ આપ્યો છે. આઈસર મોટર, ટીવી સ્ક્રીન ઉપર આપ તમામ ટોપ ગેનર્સના લિસ્ટ જોઈ શકો છો. ત્રેસઠ રૂપિયાના વધારા સાથે આઈસર મોટર પાંચ હજાર છસો ચોર્યાસી ઉપર ક્લોઝ આપ્યો છે. ટોપ લૂઝર્સમાં કે જેમાં આશા અપેક્ષા પ્રમાણે આજનો કારોબાર નથી જોવા મળી રહ્યો, ઇન્ટ્રાડેની અંદર વાત કરીએ તો રિલાયન્સ ઇન્ડસ્ટ્રી જે એકવીસ રૂપિયાના ઘટાડા સાથે તેરસો નેવું રૂપિયા ઉપર બંધ થયો છે. ઇન્ફોસિસ વીસ રૂપિયાના ઘટાડા સાથે ચૌદસો સાહીઠ ઉપર બંધ થયો છે. અદાણી એન્ટરપ્રાઇઝ એકત્રીસ રૂપિયાના ઘટાડા સાથે ત્રેવીસો બત્રીસ ઉપર બંધ થયો છે. આઈસીઆઈસીઆઈ બેંક સત્તર રૂપિયાના ઘટાડા સાથે ચૌદસો છેતાલીસ ઉપર બંધ થયો છે. લિયોડ મેટલ્સ અને એનર્જી તો એ વીસ રૂપિયાના ઘટાડા સાથે ચૌદસો ત્રેપન પોઈન્ટ પાસઠ રૂપિયા ઉપર ક્લોઝ થયો છે. આ જ મુદ્દે ચર્ચા કરવી છે, ચર્ચામાં આગળ વધીશું. તો જે રીતે ભારતીય બજારોની અંદર જે મિશ્ર સંકેતો મળી રહ્યા છે, એફઆઈઆઈ રોકાણમાં વેચાણ ચાલુ રાખ્યું છે, ફ્યુચર્સની અંદર કેટલાક શોર્ટ કવરિંગ પણ કર્યા છે એફઆઈઆઈ, એટલે કહેવાય કે એફઆઈઆઈને લાગી રહ્યું છે કે ભાઈ હવે ઇન્ડિયન માર્કેટમાં એક સ્ટેબિલિટી આપણને જોવા મળી રહી છે કે જે સ્થાનિક રોકાણકારો છે, રિટેલ રોકાણકારો છે, એ હવે ટસથી મસ નથી થઈ રહ્યા. ભલે આપણે આપણો માલ કાઢી લઈએ છીએ કે પ્રોફિટ બુકિંગ કરીએ છીએ, પરંતુ હવે ઇન્ડિયા સમજી ગયું છે ને ઇન્ડિયાની આ જનરેશન પણ સમજી ગઈ છે કે આવા ડીપ્સ આવતા રહેશે ને આ ડીપ્સ છે એક ઓપોર્ચ્યુનિટી કે આ ડીપની અંદર કેવી રીતે ખરીદારી કરવી, કયા કયા વેલ્યુ એડિશન સ્ટોક આની અંદર એડ કરવા, એ તમામ વસ્તુઓ ઉપર હવે સામાન્ય લોકો પણ એ નજર રાખી રહ્યા છે. આ જ મુદ્દે ચર્ચા કરીશું. તો આ જ મુદ્દે ચર્ચા કરવી છે અને ચર્ચામાં આપણી સાથે માર્કેટ એક્સપર્ટ જલ્પનબેન લાલા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જલ્પનબેન, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you Parthbhai.
બિલકુલ જલ્પનબેન, શું લાગી રહ્યું છે કે એક બાજુ અત્યારે તો આપણને મિક્સ્ડ સંકેતો જોવા મળી રહ્યા છે. આજે વોલાટિલિટી આપણે જોઈ, કાલે અપ અપસાઇડ મુવમેન્ટ હતી, આજે ડાઉનસાઇડ મુવમેન્ટ છે. આ પરિસ્થિતિ વચ્ચે એફઆઈઆઈનું સતત વેચાણ પણ ચાલુ છે, વેચવાલી ચાલુ છે. શું લાગી રહ્યું છે કે ટ્રમ્પની જે ટેરિફવાળી જે વાત છે એ કેટલી ઇમ્પેક્ટ કરી રહી છે ઇન્ડિયન માર્કેટમાં અને એ ક્યાં સુધી આપણને આ અસરો જોવા મળશે? અને આગળ એ પણ મુદ્દે મુદ્દા ઉપર ચર્ચા કરવી છે કે ભારત અને અમેરિકા વચ્ચે જે કરારોની અંદર શું અવરોધો આવી રહ્યા છે, ક્યાં ડિસ્પ્યુટ થઈ રહ્યા છે, આ મુદ્દે પણ આગળ ચર્ચા કરીશું. પરંતુ ફર્સ્ટ રિએક્શન ઓન માર્કેટ.
બિલકુલ બિલકુલ. બધા જાણીએ છીએ કે ટ્રમ્પના ટેરિફના નિર્ણય ભારતીય બજાર ઉપર અસર અત્યારે જોવા મળી રહી છે. એફઆઈઆઈ જે ખેંચાણ પાછું ખેંચી રહ્યું છે, જે બધું એ પણ બહુ જ ઇમ્પેક્ટ થયું છે અને રૂપિયો આપણો તૂટી રહ્યો છે, માર્કેટ બી બહુ જ વોલેટાઇલ ચાલી રહ્યું છે અને અત્યારે તો માર્કેટ એટલું વોલેટાઇલ છે કે એન્ટ્રી અગર કોઈને જોઈતી હોય તો they have to stay out, નવી ના એ સારું છે.
જી, આપનો અવાજ આવી રહ્યો છે.
પાછું હા જી, મારું કહેવાનું એમ હતું, વૈશ્વિક બજારમાં એટલી ઉથલ પાથલ છે, કેમ કે ભારતીય ઝાટકો લાગ્યો છે. ટ્રમ્પે અન્ય દેશો પર ટેરિફ શુલ્ક લગાવ્યું છે, પણ વિશ્વની વૈશ્વિક સપ્લાય ખલેલ પડ્યો છે. ભારત છે જેમાં ફાર્મા ઇન્ડસ્ટ્રી છે, IT services જેવા જે બી સેક્ટર્સ છે, એમાં નિકાસમાં ઘટાડો થયો છે. પછી આપણે જોઈએ કે વિદેશી રોકાણકારોને જે દહેશત છે, એના કારણે બી આપણી બજારમાં એક વોલેટિલિટી ચાલુ થઈ ગયું છે, કેમ કે જે ફોરેન ઇન્સ્ટિટ્યુશનલ ઇન્વેસ્ટર્સ છે એ લોકોને ડર છે કે આગળ શું પરિસ્થિતિ આવશે, એટલે એ લોકો પૈસા પાછા ખેંચી રહ્યા છે અને સેન્સેક્સ લગાતાર ઘટી રહ્યું છે.
પરંતુ જલપનબેન, જે રીતેની આખી પરિસ્થિતિ છે કે ભારત અને અમેરિકા વચ્ચે વેપાર કરારની વાતો તો થઈ રહી છે, પરંતુ એની અંદર ક્યાંક એક અવરોધ આવી રહ્યા છે. વેપાર કરાર એ જે લેવલે ડીલો થવી જોઈએ એ ડીલ નથી થઈ રહી. આપણે India U K free trade deal સરળતાથી થઈ ગયું, પરંતુ અમેરિકાની અંદર ક્યાં ગૂંચ પડી રહી છે? કારણ કે ડેરી ઉત્પાદકોની જો વાત કરીએ તો અમેરિકા ઈચ્છી રહ્યું છે કે ભારતની અંદર એક ફ્રી હેન્ડ મળે, અમેરિકાની જે ડેરી પ્રોડક્ટ્સ છે ભારતની અંદર આવે, સાથે સાથે અમેરિકાના જે પાકો છે કે જેમાં મકાઈ છે, સોયાબીન છે, આ સફરજન છે, એ બધું ભારતીય બજારની અંદર આવે. સાથે ટ્રમ્પ એ પણ ઈચ્છી રહ્યા છે કે રશિયા પાસેથી જે ભારત ક્રૂડ લઈ રહ્યું છે કે જે તેલ લઈ રહ્યું છે એ ના લે અને અમારા જોડેથી લે. એટલે ટ્રમ્પનું ક્યાંક એક પ્રેશર ટેક્ટિક્સ ક્યાંક કોકને કોક રીતે અપનાવવાની વાતો છે, બરાબર? તો શું લાગી રહ્યું છે? ભારતે તો ઓલરેડી ક્લિયર સ્ટેન્ડ આપી દીધું છે કે દેશ હિત માટે જ્યાં જે જરૂર પડશે એ કરવામાં આવશે, પરંતુ આ જે ડેરી પ્રોડક્ટ્સની વાત છે એ ડીલ નથી થઈ રહી. આપણે મંત્રીઓ, કેબિનેટ મિનિસ્ટર દ્વારા પણ નિવેદનો આવી ચૂક્યા છે કે ભારત અમુક અમુક વસ્તુઓ કે જ્યાં નથી યોગ્ય તો ત્યાં સ્ટેન્ડ ક્લિયર કરશે પણ ખરી, જેમાં ડેરી પ્રોડક્ટ્સની વાત કરીએ કે પછી જીનોમ મોડિફાઈડ જે પાકો છે એની વાત કરીએ તો એના માટે ભારતના સ્ટેન્ડ ક્લિયર છે. શું લાગી રહ્યું છે કે આવનારા દિવસોમાં ભારત ઝૂકશે કે પછી ફાઇટ બેક કરવા માટે એટલું સક્ષમ છીએ આપણે?
ઓફકોર્સ, ભારતે એના પગલું લીધું છે. જે આપણે વાત કરી રહ્યા છીએ કૃષિ, જે એગ્રીકલ્ચરલ બેઝની વાત કરી રહ્યા છે, જેમાં જેનેટિકલી મોડિફાઈડ ઓર્ગેનિઝમ, જેને આપણે જીએમઓસ કહીએ છીએ, યુઝ થાય છે અમેરિકામાં, રાઈટ? અને એના કારણે જે બોડીમાં નુકસાન થાય છે એ ડીએનએ રિસ્ટ્રક્ચર થઈ જાય છે અને આ સાયન્ટિફિક સાયન્ટિફિક રીઝન છે જે માણસો, જે આપણે માણસો, જે ભારતીય માણસો છે, એમના હેલ્થ ઉપર અસર થઈ રહી છે.
કૃષિ ઉદ્યોગ માટે લોકો ગ્લાયફોસેટ જેવા જંતુનાશક રસાયણો વાપરી રહ્યા છે અને આ બધા જે રસાયણો છે, જીએમઓ છે કે ગ્લાયફોસેટ છે, આ બધા ડીએનએ માનવના હોર્મોનલ સિસ્ટમને નુકસાન પહોંચાડે છે. આ રીતનું ખાદ્ય ખોરાક અને આ રીતના પ્રોડક્ટ્સ આપણે કઈ રીતે લઈ શકીએ છીએ, આ એક બહુ મોટો મુદ્દો છે. તમે ડેરી પ્રોડક્ટની વાત કરી છે તો ભારતમાં જે ગાય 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 છે, ભેંસનું દૂધ છે, આપણે અહીંયા વેજીટેરિયન ચાલે છે, આપણી ગાય ઘાસ ખાય છે. જ્યારે ભારતની બહાર બીજા રાષ્ટ્રોની વાત કરીએ ત્યાં ગાયોને નોનવેજ પ્રોડક્ટ આપવામાં આવે છે અને એ રીતનું જે દૂધ, એ રસાયણોમાંથી, નોનવેજ પ્રોડક્ટ્સના રસાયણો છે, એનું જે દૂધ બનશે એને અહીંના લોકો એક્સેપ્ટેબલ કરશે. અહીંના ધાર્મિક જે અહીંના લોકો છે એની ધાર્મિક ભાવનાઓ જોડાયેલી છે ગાયના દૂધ સાથે. એટલે આ બધા જે સર્કમસ્ટન્સીસ અત્યારે જે થઈ રહ્યા છે, કોન્ફ્લિક્ટ કોન્ફ્લિક્ટ ના કહેવાય પણ આજે વાતચીત થઈ રહી છે, એ ભારતના ધાર્મિક ભાવના અને હેલ્થ ઇસ્યુઝને લઈને અટકાયેલી છે.
ધાર્મિક ભાવનાઓ છે એને લઈને પણ ક્યાંક ગવર્મેન્ટ વિચારી રહી છે. અને જલ્પનબેન, એક બાજુ ટ્રમ્પ સાહેબનું એવું પણ કહેવું છે કે બ્રિક્સની અંદર ભારતનો જે ઇમ્પોર્ટન્ટ કી રોલ છે, ભારત હટી જાય કાં તો ભારત એવું ન કરે કે જેના કારણે ડોલર નબળો પડે. આપણે સૌ કોઈને ખ્યાલ છે કે જો ડોલરના ભાવ વધશે તો ભારતની અંદર ઇન્ફ્લેશનમાં ક્યાંક વધારો થશે, બધી ચીજ વસ્તુઓ મોંઘી થશે. એટલે ટ્રમ્પ ટ્રમ્પ સાહેબ બસ ખાલી એક જ વસ્તુ કે કોઈ પણ પ્રકારે તમે મારા ત્યાંથી જ વસ્તુઓ ખરીદો, મને ટેક્સ આપો વધારે, તમે ડોલરને કશું ના થાય, એવી જ બધી વાતો છે. શું લાગી રહ્યું છે કે આ બ્રિક્સ નેશનની અંદર ભારત ક્યાંક પીછેહટ કરશે કે પછી બ્રિક્સ નેશન જે બનેલું છે એની અંદર ભારત કન્ટિન્યુ પોતાનું સ્ટેન્ડ રાખશે જ આની અંદર?
બ્રિક્સ એટલે પાંચ દેશોનું જૂથ છે, બ્રાઝિલ, રશિયા, ઇન્ડિયા, ચાઇના અને સાઉથ આફ્રિકા. અને આ લોકોએ એક સાથે આર્થિક વિકાસ, સામૂહિક વ્યવહાર અને સોરી સામૂહિક વેપાર અને બહુપક્ષીય સરકાર માટે કામ કરે છે. હવે બ્રિક્સના પ્રમાણે બ્રિક્સ બ્રિક્સમાંથી ભારતની પીછે હટવું થશે નહીં. બીજું જે ટેરિફ ટ્રમ્પે ટેરિફ લાયા છે, ટ્રમ્પે વગાડી રહ્યા છે કે જે એ ટેરિફનું, એ બી બહુ ટેરિફ છે, પચીસ ટકા ટેરિફ જે એમણે કહ્યું છે, એના કારણે જે એના એક્સપોર્ટર્સ છે એ લોકોની જે મૂડી છે, જે કોસ્ટિંગ છે વધી જાય છે. જે આપણું ઓલરેડી જે સપ્લાય ચેન ચાલી રહ્યું છે, જે બેલેન્સ છે, ઇકોસિસ્ટમ છે, એ આખું હચમચી જાય છે, કેમ કે એમનું કોસ્ટિંગ જ વધી જાય છે અને એટલા ઊંચા ભાવથી કોઈને આપણું જે પ્રોડક્ટ એક્સપોર્ટ કરીશું તો એમને બી મોંઘું પડશે. તો ઇનડિરેક્ટલી આપણો જે ડિમાન્ડ સપ્લાય ચેન છે એ બહુ જ વધારે પડતો ઇફેક્ટ થઈ રહ્યો છે.
Demand and supply chain effect થઈ રહ્યો છે એ તો છે જ, પરંતુ સૌથી મોટી ઇમ્પેક્ટ અત્યાર સુધીની જે વાતો બધી સામે આવી છે તો ડાયમંડ ઇન્ડસ્ટ્રી ઉપર સૌથી મોટી ઇમ્પેક્ટ આપણે જોઈ રહ્યા છે. ને મેં આગળ પણ ચર્ચા એ જ વિશે કરેલી કે ડાયમંડ ઇન્ડસ્ટ્રીની અંદર જે વાતો છે કે ભાઈ જે નેચરલ ડાયમંડ્સ છે એના જે એક્સપોર્ટની અંદર મોટો ફરક પડી શકે, વધારેના રૂપિયા તમારે બહુ મોટા ચંક આપવો પડે એમ છે. લેબગ્રોન જે ડાયમંડ્સ છે એની અંદર પણ ક્યાંક એ અસર વર્તાઈ શકે છે. એક બાજુ ડાયમંડ ઇન્ડસ્ટ્રી ઓલરેડી સુરતની જો વાત કરીએ આપણે ખાસ કરીને ગુજરાતમાં, તો પરિસ્થિતિ ક્યાંક એટલી સાનુકૂળ નથી. ક્યાંક ને ક્યાંક ડાયમંડ ઇન્ડસ્ટ્રીને આપણે બેઠી કરવા માટેના અથાગ પ્રયત્નો ચાલી રહ્યા છે અને એ વચ્ચે આ વધારાનું ભારણ એ આવનારા દિવસોની અંદર ડાયમંડ ઇન્ડસ્ટ્રી માટે શું એક પોઝિટિવ સંકેત કહી શકીએ કે નેગેટિવ સંકેત કહી શકીએ કે કઈ દિશામાં લઈ જશે?
જો અત્યારનું જે બી આપણું જે વૈશ્વિક માર્કેટ હતું એમાં નેવું ટકા હીરાઓનું કટિંગ પોલિશિંગ ભારતમાં થાય છે, બરાબર?
રાઈટ
અને એમાંથી આપણે ટ્વેન્ટી ફોર મિલિયનના વધુ હીરાના નિકાસ આપણે કર્યા છે બે હજાર ત્રેવીસ બે હજાર ચોવીસના એમાં. અને કેટલાય લોકો છે નહીં, પંદર પંદર હજાર લોકો હીરા ઉદ્યોગમાંથી રોજગાર પામ, પંદર લાખ લોકો આ હીરા પ્રોજેક્ટમાંથી રોજગાર પામે છે. મુખ્ય નિકાસ દેશો આપણા અમેરિકા, યુરોપ, યુએઈ છે, જ્યાં આપણે આને હીરાઓને મોકલીએ છીએ. અને U S the most biggest market of India for selling diamond. અહીંયા આપણને કુશળતા વાળો લેબર બધી રીતનું મળી રહ્યું છે. કે ડાયમંડ ડાયમંડ ઉપર જે ફીસ અને ટેરિફ લાદવામાં આવ્યા છે એના કારણે ડાયમંડ એક્સપોર્ટમાં આપણને ખૂબ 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 પ્રોબ્લેમ થશે. અને તમે જોઈ શકો છો કે સત્તરસો સોરી સોળસો સિત્તેર કરોડનો તો આપણે લેબ ગ્રોન ડાયમંડ્સમાં આપ્યો,
રાઈટ
એટલે અહીંયા કંઈક ને કંઈક બધી બાજુ ભારત નુકસાન ભોગવવાની તૈયારી રાખવી હોય તો આ આપણે એક્સેપ્ટ કરી શકીએ છીએ.
બિલકુલ. પણ જે પરિસ્થિતિ માર્કેટ ઉપર એક રિવર્સ આપણે એક એનાલિસિસ ઉપર આવીએ કે શું લાગી રહ્યું છે કે આજનું એક દબાણ અને ધીમે ધીમે અલગ અલગ સેક્ટરમાંથી અલગ અલગ સ્ટોકના જે ડેટા આવી રહ્યા છે, આજે ખાસ કરીને IT અને IT, pharma અને એફએમસીજીની અંદર ક્યાંક એક પ્રેશર આપણને જોવા મળ્યું છે. લગભગ એક ટકા જેટલું પ્રેશર આજે જોવા મળ્યું. સરકારી બેન્કો અને એની અંદર પણ નાનું મોટું પ્રેશર, ખાસ કરીને કાલે જો વાત કરીએ તો એચડીએફસી અને આઈસીઆઈસીઆઈ બેંકની અંદર તો આજે પણ પ્રેશર છે. આ પ્રેશર બેન્કિંગ સેક્ટરની અંદર, IT, pharma અને એફએમસીજીમાં શું લાગી રહ્યું છે કે આવનારા વીક એટલે કે આખા વીકનું એક જો પ્રિડિક્શન કરવામાં આવે તો નવા સોદાઓની અંદર ક્યાંથી ક્યાં માર્કેટ મૂવ થઈ શકે એમ છે?
પાર્થભાઈ, આ એક બહુ અઘરો સવાલ છે, પણ અગર આપણે એક પેટર્નથી ઓબ્ઝર્વ કર્યું માર્કેટ, તો અગર એ રીતે આપણે જઈએ જ્યાં સુધી આ મુદ્દો સોલ્વ નહીં થાય, જે આપણે ડબલ્યુટીઓમાં અરજી કરી છે ભારતે, એ મુદ્દા ઉપર ચર્ચા ફરીથી એકવાર થવી જોઈએ.
રાઈટ,
જ્યાં સુધી એનો કોઈ નહીં આવે ત્યાં સુધી આપણે આના જોવા જઈએ તો ખૂબ લોસ કરી રહીશું અને માર્કેટ થોડું નીચે આવવાની શક્યતાઓ છે.
બિલકુલ. અને શું લાગી રહ્યું છે કે જે રીતે અમેરિકા જે વાત કરી રહ્યું છે કે બ્રિક્સની વાત હોય કે પછી અમેરિકાની અંદર નાસ્ડેક, ડાઉજોન્સને એમાં જોઈએ તો એમાં ગઈકાલે એક માર્કેટની અંદર ઉછાળો હતો, પરંતુ અમેરિકા ઇન્ડિયા પ્રત્યે જે પ્રકારનું આખું વલણ છે એનાથી અમેરિકન માર્કેટની અંદર પણ ક્યાંક અસર જોવા મળશે. અને બીજો આની સાથે પ્રશ્ન એ છે કે ડોનાલ્ડ ટ્રમ્પે એ પણ વાત કરી કે પાકિસ્તાન સામે જે એક દયાળુ વલણ એમણે બતાવ્યું છે, ઓગણીસ ટકા ટેરિફ લગાવ્યો છે પાકિસ્તાન ઉપર, ક્યાંક પાકિસ્તાન પ્રત્યેનો પ્રેમ વધી રહ્યો છે અમેરિકાનો, અથવા તો ડોનાલ્ડ ટ્રમ્પને આપણે તકવાદી કહી શકીએ કે આજે આ નેશનથી ફાયદો છે તો આજે આ નેશનની સાથે ઊભા રહી ગયા, કે કાલે જે નેશનથી ફાયદો થશે એ નેશન સાથે ઊભા રહી જશે. એટલે એક ટ્રસ્ટની જો વાત કરવામાં આવે તો અમેરિકા કેટલું ટ્રસ્ટફુલ આપણે અત્યારના લેવલે ગણી શકીએ છીએ?
જે રીતે આપણે સમજતા કે ટ્રમ્પ આપણી ધારણાઓ હતી બધી ખોટી પાડી દીધી છે. અમેરિકા અત્યારે એવું છે કે જે રીતે એને ફાયદો થાય છે એ યુઝ કરી રહ્યું છે. બીજું, I my personal perspective is કે ટ્રમ્પ એકદમ ઇન્સિક્યોર થઈ ગયા છે ભારતની ગ્રોથ જોઈને, એસ્પેશિયલી જ્યારે ભારત અને રશિયાની ક્રૂડ ઓઇલ ડીલ થઈ રહી છે, જે ચાલુ છે.
રાઈટ,
આપણે ક્રૂડ ઓઇલ રશિયાથી લીધું છે, એના ઉપર ટ્રમ્પની પ્રોબ્લેમ છે, કેમ કે એમનો લોસ થઈ ગયો છે. એમની ક્રૂડ ઓઇલની જે ઇન્કમ હતી જે ભારત તરફથી મળતી હતી અને જે મોંઘા ભાવ એમ લાગેલા હતા ક્રૂડ ઓઇલ પર, એ એમના એ એમને ફટકો લાગ્યો છે ભારત તરફથી. અને કહીએ ફ્રસ્ટ્રેટેડ ડિસિઝન લીધું છે ટ્રમ્પે.
ક્યાંક
પાકિસ્તાન કોઈનું સગું થયું નથી અને અમેરિકા સાથ આપે છે, તો એ જાહેર થઈ રહ્યું છે કે અમેરિકા બી કોઈનો સગો નથી, એ ટોટલ ઓપોર્ચ્યુનિટી ડિક્લેર કરી રહ્યું છે અને એનું એનો જે પાવરનો જે વર્ક છે એનો મિસયુઝ થઈ રહ્યો છે.
બિલકુલ, મહાસત્તા હોવાનો ક્યાંક મિસયુઝ પણ થઈ રહ્યો છે, પરંતુ અમેરિકા અમેરિકાએ વર્ષો પહેલાં પણ એ ભોગવ્યું હતું કે જ્યારે એ પાકિસ્તાન સાથે મિત્રતા કેળવી હતી ને આપણે સૌ કોઈને ખ્યાલ છે, એ ડેટ ઉપર હું વાત નહીં કરું, પરંતુ એ એ અહેસાસ અમેરિકાને થયો ને એના પછી અમેરિકાએ ક્લિયર કટ એક સ્ટેન્ડ લીધા. પરંતુ જે રીતે વાતચીત એ જ છે કે તકવાદી એ વસ્તુ જોવા મળી રહ્યું છે. જો અમેરિકા પોતાના દેશ માટે સ્ટેન્ડ લઈ શકે તો why should not Bharat? Bharat કેમ નહીં?
વસ્તુ
એક્ઝેક્ટલી,
જી
અમેરિકા એક એવો દેશ છે જ્યાં પહેલી બહુ ઓછી ચલણ હતું અને ઇન્ડિયા એક પહેલેથી એવો એક દેશ રહ્યો છે કે જ્યાં માનવતાને કનેક્ટ થઈ રહ્યું હતું. અને આપણને આપણા જે લીડર છે એ ટ્રુ લીડર છે અને એટલે જ એ આપણા જનતા માટે આટલું સોચી રહ્યા છે, આપણા ઉદ્યોગો માટે સોચી રહ્યા છે, જેમ કે ઇન્ડિયા અત્યારે ગ્રોઈંગ ઇકોનોમી થઈ રહી છે અને અત્યારે આ ટાઈમે એકદમ નવા મુદ્દા લઈ આવશે તો તમને ખબર છે કે ઇન્ડિયાની ઇકોનોમી છે એ થોડું વીક થઈ જશે.
જી
અત્યારનો જે સમય છે, જે અત્યારની જે સિચ્યુએશન છે એ અત્યારે થોડી સ્પેશિયલ સિચ્યુએશન છે. અત્યારે ઇન્ડિયા તો અવાજ નહીં ઉપાડે તો આ અવાજ દબાવી દેવામાં આવશે. એટલે આપણા લીડરે સાચું કર્યું, બહુ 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 સ્પષ્ટતાથી ના પાડી છે. અને જે બી અત્યારે ટેમ્પરરી સિચ્યુએશન માર્કેટને ઇફેક્ટ છે, આ આ બહુ નાના સમય માટે છે, જ્યાં સુધી એનો ઉકેલ ન આવે.
બિલકુલ. ટૂંકમાં આપે ડબલ્યુટીઓની વાત કરી કે એની અંદર બધી ચર્ચાઓ ચાલી રહી છે, હકારાત્મક ચર્ચાઓ આવે એવું આપણે વિચાર કરીએ છીએ. વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન આ મુદ્દે ચર્ચા કરશે અને એક દેશ બીજા દેશને દબાવે કે એક દેશ વસ્તુ એ જ છે કે વૈશ્વિક લેવલે જો તમારે પોતાની ઇકોનોમીને આગળ વધારવી જશે તો સૌએ સાથે મળીને ચાલવું પડશે અને વિધાઉટ સાથે મળ્યા વગર શું લાગી રહ્યું છે કે ઇન્ડિયા વગર અમેરિકાની ઇકોનોમી કેટલી સસ્ટેનેબલ છે કે અને આવનારા દિવસોમાં જો ઇન્ડિયા સાથેના જે મોટા પાયાના જે બિઝનેસો છે એ કેટલી અસર કરી શકે છે? અને છેલ્લો પ્રશ્ન આની સાથે સાથે જોડી લઉં છું કે કયા એવા સેક્ટર્સ છે કે જેની અંદર આવનારા વીકમાં, આ વીકની અંદર એક બુલિશ સેન્ટિમેન્ટ જોવા મળી રહ્યા છે અને કયા એવા સ્ટોક્સ કે જેની અંદર રોકાણકારો પોતાનું ધ્યાન કેન્દ્રિત કરી શકે, વોચ રાખી શકે?
ઓકે, તો આપણે વાત કરીએ છીએ ડબલ્યુઓનું, ડબલ્યુટીઓનો જે બી જે એક મુદ્દો હતો જે વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશનનું સ્થાપના એટલે કરવા આવી હતું કે બધા બધા દેશ એકબીજા ઉપર નિર્ભર છે. એ કોઈ બી દેશનું જોગ્રાફિકલ લોકેશન એવું નથી કે હંડ્રેડ પર્સન્ટ પોતાની જાતને રન કરી શકે. અને જે બીજી વાત આપણે થઈ છે કે આપણા ભારતમાં પહેલેથી આપણે કહીએ છીએ કે વસુધૈવ કુટુંબકમ, એ એટલે જ કહેવામાં આવ્યું છે, બધા એકબીજા મળીને એકબીજાનો સાથ આપીને ટ્રેડ સિસ્ટમ ફોલો કરે. પણ જો આમાં કોઈ બી પોતાના સ્થાન કે એનું એની પોઝિશન છે એનો મિસયુઝ કરીને કોઈ બીજા અપકમિંગ દેશને દબાવવાની વાત કરશે તો ડબલ્યુટીઓને એક્શન લેવું પડશે, અનિવાર્ય જ છે.
બિલકુલ. કયા એવા સેક્ટર્સ છે કે જેની અંદર એક બુલિશ સેન્ટિમેન્ટ જોવા મળે?
અત્યારે આપણે લઈ આપણું ઇન્ટરનલ જે એગ્રીકલ્ચરલ એફએમસીજી જે શેર છે, જે માર્કેટ છે, એ બહુ સારું કરી શકે છે, કેમ કે આપણે અત્યારે ઇન્ટરનલ જે ડોમેસ્ટિક એગ્રીકલ્ચરલ માર્કેટ છે, એમાં આપણી મોન્સૂન બેઝ એગ્રીકલ્ચર સેક્ટર છે, મોન્સૂન ખૂબ સારી રીતે આવી શક્યું છે.
રાઈટ ઓકે
સેકન્ડલી, જે આપણે ડિફેન્સ સેક્ટરની વાત કરીએ, ડિફેન્સ સેક્ટરમાં બી government hundred percent investment attract કરવા હંડ્રેડ પર્સન્ટ એ લોકોને ઓપોર્ચ્યુનિટીઝ આપી છે. પહેલા એ forty two forty nine percent હતું, હવે seventy four percent to hundred percent થઈ ગયું છે ડિફેન્સ ઇન્ડસ્ટ્રીમાં.
રાઈટ
એટલે સ્લોલી ગ્રેજ્યુઅલી ડિફેન્સને લગતી જેટલી બી જે માર્કેટ છે, જે સેગમેન્ટ છે, એ ઓલરેડી આગળ વધી ગયું છે અને ત્યાં એફડીઆઈ આગમન થઈ રહ્યું છે.
બિલકુલ. જલમનબેન, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી માર્ગદર્શન આપ્યું બદલ આપનો આભાર. Thank you very much for joining with us.
Thank you so much.
દર્શક મિત્રો, વસુધૈવ કુટુંબકમની ભાવના છે ને એ ભાવનાને લઈને આપણે આગળ ચાલીએ છીએ, એટલા જ માટે આપણે બધા દેશોને સાથે રાખીને ચાલવાનો પ્રયત્ન કરીએ છીએ. પરંતુ જો આપણા દેશ સામે ખતરો આવશે કે આપણું દેશ હિત નહીં જળવાય તો પછી આપણે એટલા જ સ્ટેન્ડ લેવા માટે સક્ષમ છીએ. ખેર, આજના બજારમાં આજે ચર્ચા ઘણી બધી થઈ. આવતીકાલે ફરીથી મળીશું આજના બજારમાં. અત્યારે મને રજા આપશો. નમસ્કાર.